હેલો ફ્રેન્ડ્સ, Vaishali homes kitchen માં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સમોસા. તો મેં અહીંયા મેદાનો લોટ લીધો છે. એની અંદર આપણે 1 ચમચી મીઠું નાખવાનું છે, 2 ચમચી આપણે તેલ નાખીશું અને બરાબર મિક્સ કરીશું આપણે. અને પાણી નાખીને આપણે એનો લોટ બાંધવાનો છે. એકદમ આપણે કઠણ લોટ તૈયાર કરીશું. આપણો લોટ બંધાઈ ગયો છે તો આપણે એને ઢાંકીને 20 મિનિટ માટે મૂકી દેવાનો છે. અહીંયા બટાકાને વટાણાને મેં બાફીને તૈયાર રાખ્યા હતા, તો આપણે મેશ કરી લઈશું બધું. આપણે સમોસાનો મસાલો બનાવવાનો છે, તો એના માટે આપણે શિંગદાણા, આખા લાલ મરચાં, 1 ચમચી આપણે વરિયાળી, 1 ચમચી આખા ધાણા અને 1 ચમચી આપણે જીરું લઈ લઈશું. 1 ચમચી આપણે આમચૂર પાવડર અને 1 ચમચી આપણે સંચર પાવડર લઈ લઈશું. અને આપણે પેનમાં શેકી લેવાનું છે 2 મિનિટ માટે. મીડિયમ લો ફ્લેમ પર જ આપણે શેકીશું. આપણો મસાલો શેકાઈ ગયો છે તો આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. એની અંદર આપણે 2-3 લીલા મરચાં નાખી દેવાના છે અને આ રીતે આપણે તૈયાર કરી લેવાનો છે મસાલાને. પેનમાં આપણે 2 ચમચી તેલ નાખીશું. એની અંદર આપણે અડધી ચમચી જીરું નાખવાનું છે અને મસાલો નાખી દઈશું અંદર અને શેકી લઈશું આપણે થોડી વાર માટે. એની અંદર બટાકાને વટાણા નાખી દેવાના છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. બરાબર મિક્સ કરવાનું છે. કોથમીર નાખી દઈશું આપણે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે તો આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે તો આપણે એના લુવા બનાવી લઈશું અને એકદમ પતલી રોટલી બનાવવાની છે આપણે. વચ્ચેથી આપણે કટ કરી લઈશું અને આપણે સાઈડ પર પાણી લગાવી દેવાનું છે અને દબાવીને આપણે ફિટ કરી લઈશું. આપણે એની અંદર મસાલો ભરી લઈશું અને ચારે બાજુ આપણે પાણી લગાવીને એકદમ દબાવીને આપણે ફિટ કરી લેવાનું છે.
આ રીતે આપણે બધા સમોસા તૈયાર કરી લઈશું. અહીંયા આપણે પેનમાં તેલ મૂકી દીધું છે અને મીડિયમ લો ફ્લેમ પર જ આપણે બધા સમોસાને તળવાના છે. મીડિયમ લો ફ્લેમ પર આપણે તળીશું તો બધા એક સમોસા એકદમ ખસ્તા તૈયાર થશે. તો આપણા સમોસા તૈયાર છે, તો આપણે બહાર કાઢી લઈશું. મારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.